Vadodara શહેરના નવજીવન પોસ્ટ ઓફિસ આજવા રોડ ખાતે આવેલ સાઈધામ સાંઈબાબાના મંદિર ખાતેથી દર વર્ષની જેમ આજે રામનવમી નિમિત્તે રામ જન્મોત્સવ અને પાલખી શોભાયાત્રાનું આયોજન ભક્તિભાવપૂર્વક કરવામાં આવ્યું હતું. શ્રી સાઈ દેવાજ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પચીસમા વર્ષે શ્રી રામ જન્મોત્સવનું આયોજન અને આજે સાંઈબાબા સમાધિ દિન હોય ભવ્ય પાલખી શોભાયાત્રાનું આયોજન સહિતના કાર્યક્રમોનું આયોજન કરાયું હતું.
નવજીવન આજવા રોડ પર સાંઈબાબાનું મંદિર આવેલ છે. દર વર્ષે આ પચીસ વર્ષ થયા છે. રામનવમીના દિવસે અહીં ગાડી રામ જન્મ ઉત્સવ થાય છે અને પાલખીની શોભાયાત્રા નીકળે છે. આજે ચોવીસ વર્ષ થયા છે અને ધામધૂમથી પાલખી, ડીજે, બગ્ગી બધું સાથે નીકળે છે અને સાથ સરકાર પબ્લિકનું આપે છે અને સારી રીતે શાંતિપૂર્વક અમે લોકો દર વર્ષે પાલખીની યાત્રા નીકાળીએ છીએ.